નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. બે હજાર રૂપિયા શનિવારે ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે. તો પૂરા સમાચાર જોઈએ એ પહેલાં આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો એ રિલીઝ કરવાના છે. બીજી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ શનિવારે વારાણસીથી આ વીસમો હપ્તો છે રિલીઝ કરવાના છે. જે ખેડૂતોએ પહેલેથી આ યોજનાનો લાભ લીધો હશે એને આ યોજના અંતર્ગત વીસમો હપ્તો બે હજાર રૂપિયાનો એના ખાતામાં જમા થશે. ઈ કેવાયસી છે એ ફરજિયાત છે. પીએમ કિસાન રજિસ્ટર્ડ જે ખેડૂતો છે એના માટે ઈ કેવાયસી ફરજિયાત છે, તો જ ખાતામાં પૈસા છે જમા થશે. ઓટીપી બેઝડ ઈ કેવાયસી છે એ પીએમ કિસાનના પોર્ટલ ઉપર એટલે કે વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે અને નજીકના સીએસસી સેન્ટર ખાતેથી તમે બાયોમેટ્રિક બેઝડ ઈ કેવાયસી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.